મોર્નિંગ, જય મુરલીધર, કેમ છો બધા મજામાં? આજે આપણે છે ને ભાઈ એક બે ચીણાના ક્યારા કરવાના છે અને વાં થોડુંક સાફ સફાઈ કરવાની છે, બાકી ભરિયા હારવાના છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મારો જો ઓરા ખોલો છે, તે વઘારે છે. પછી પાણા બાણા કરશું, દિવાળી કરશું.
પછી જાહું કે?
પછી જાહું કરજો.
હા. તારે શું કરવું?
મારે હજી ચણાનો ને ક્યારો કરવાનો છે ને.
હા, ડુંગળી, ચણા ને મેથી.
હા, ડુંગળી, ચણા, મેથી ને મૂરા એવું વાવી દઉં ને.
મૂરા તો વાવો, પણ પછી શિયાળાના સીઝન થઈ જાય, બાજરે ભૂલી ગયા નકર.
હા, ન્યા જો એટલી પારી વાવ્યો હોત ને.
હાલો, હજી થઈ જાય.
હા, સારું, હાલો, મળીએ આગળ.
હાલો, વાગ્યા 8:30 ને અહીંયા જો સીણા વાવે છે. આમાં ક્યારો બાંધ્યા ને એમાં હતા કોક કોક ડેડવા, તે અમને ક્યાં ડેડવા વીણ લ્યો, તે ડેડવા વીણા અને જો સીણા વાવે. ત્રણ ક્યારામાંથી એટલા થયા. સીણા, સીણા. હા. હા. હા, અહીંથી. હા.
અહીં પડશે તો પાસેથી કે જીંજરા ખાવા થાય.
હા.
લીલા ચણાના.
હા.
અહીંથી વાવ્યું નથી કે?
હા. લગભગ તો એમાંથી સૈણા વધારે તમે કયો પણ. હા.
એમાં ના વધે.
જો, જો.
હા, જૂની સિસ્ટમ હો. ઈ તો કહું નહીં જોઈએ. જો હે. તો હવે હું આ બહેણીનું કરું? હાલો તો વાવી.
વાગ્યા હે 9:30 ને આપણે હવે હે ને ભરિયા હારવાના હે. તો આપણો રાંજો આવી ગયો હે. હારાને ટ્રેક્ટર છોડાવીને મૂકી દીધું. આપણે જોડાવાનું. આપણામાં હે ને થોડાક તડકા ના આવે ને હાંકવાની મજા આવે. એની બેન હે ને એ મારા આમ જોઈ છે. એને એમ કે મારા ભાઈનું ટ્રેક્ટર આવું. ના, નામી જ છે, નામી જ છે, વાંધો કંઈ છે નહીં. જો આ એને ભાઈને ટ્રેક્ટર ચડાવીને મૂક્યો ને તે દોડીએ. મેં એનો વિષય કંઈક કીધું ને તો
હા, શું કહેતા હતા?
કે તાર ભાઈનું ટ્રેક્ટર અહીં મૂકી દઉં, આપણા ટ્રેક્ટરથી ભરિયા હારી લઉં.
હા હા,
તાર ભાઈના ટ્રેક્ટરમાં હે ને તડકા આવે.
હમ લે ભાઈ, માં એવું નામી નહીં.
હા, તે હું ક્યાં ના પાડું?
તો ભલે.
એ તો કાયમ તો આવે ને લે, હગા હગાવને કાયમ ના આવે તો કોને?
એ હે, અમે જો વીણસૂણ કરી લઈ બધી,
હા
હારવા માંડો ભરીયા.
હાલો, હું બેગ ભરિયા હારી તાતા નહીં, 10 વાગી ગઈ.
હા, તાતા 10 વાગી પછી આમ કરજો.
હાથી ચાનો ટાઈમ થાય એ તો કહું ને.
વેરું આવશે તો કરશું. બોલજો નહીં જોઈ શું થાય કે બોલ્યા વિના સા થાય કે ના થાય?
બોલાવીને સાતમ કર્યો 11 વાગે, પછી બપોરા બગડે
ઓહો, સારું હાલો તો.
ને 10 વાગે ઓબરા અહીંયા આવે, પછી મારે ભર હાર વાગે. તો હે ને ટ્રેક્ટર એનો નબળો નથી, નામી જ છે, અસલ છે, એવું જડે નહીં, ટાણે જડે નહીં. તો અમારેથી હારી લઉં અને બીજું કઈ વાંધો નથી. હજી અહીંયા ને અહીંયા ઊભી જોઈએ જ છે કે હું કઈ ખરાબ થોડો કહું.
ખરાબ નથી. હાલ તો હવે સીપીઓ જોડવા લાગ બીજું હું. હાલો હવે હે ને હારવા માંડે. હાલો ભાઈ, વાગ્યા હે 10, 10:15 જેવું થયું છે ને ચા આવી ગયો ને આપણે ચા પી લઈ. બાપા પાણી વારતા હતા અહીં સીણા વાઈ વાઈમાં કે જીરામાં.
જીરું પાવ કે જીરું પાવ? ઓલી હાલતી કરાય ને તો કે એના માલે ઓલી.
જીરું હાલે, પછી ચણામાં વયું આવશે એમને. હાલો ચા પી લઈ. હાલો ભાઈ, વાગ્યા હે 12:30 અને ભર હારતા હતા ને જ્યાં ભર હેઠે રહી હે ને પડતું નીકળ્યું. હાલો, એ તો આમ વયું ગયું. હવે હવે સેટિંગ કરવું જોઈએ ને તો વળી ક્યાંક બીજા ભરમાં કરી જાય.
હાલો, વાગ્યો 1 ને જો બધા બપોરા કરવા બેસી ગયા. મામા પાણી વારે.
હાલો ભૂંગળા ખાવા.
હાલો બપોરા કરવા.
એકલા એકલા ડબરો લઈને બેસી ગયા, તમારે નથી ખાવાના?
ઓરો અને રોટલો હતો ને તે ભૂખ બહુ લાગી ત્યાં કે હવે એમ થાય ખાઈ લઉં, જટ ખાઈ લઉં બે રોટલા.
હાલો તો બપોરા કરી લઈએ અમે, પછી પાણી વારવા જાઉં.
તમારે કોઈ નહીં જાવ? તમે કોઈ ભત્રીજીમાં જો કઈ નહીં જાવ
એ કઈ નહીં જાય.
તો ભર હાથી
એ ના આવડે, આવડે નહીં, ન કરમ ભર હારીમાં ગોઠણ ગોઠણ સુધી દાબો હતો ખબર.
અમારા પાસે ગોઠણી ગોઠણી દાબો છે ને એને બાસકી ગઈ ત્યારે હગી કઈ જાય.
બાસકી ગઈ?
હા.
તો હવે તમે લઈ આવો, હું તો ખાવા બેસી ગયો.
હાલો, હું બાસકી લઈ આવી નહીં.
હાલો ભાઈ, આપણે હે ને બપોરા કરી અને આવી ગયા અહીં પાણી વારવા. ને બાપા જો જાય બપોરા કરવા. મારે હવે અહીંયા હે આ પાંચ કિયારા જીરામાં ત્રીજું પાણી હે ને. હાલો, હવે ક્યારો ભરાઈ ગયો ને હવે હું ને વારી લઉં, પછી મળી.
હાલો, વાગ્યા 3 ને હું આવી સા કરવા ને માલને નાખવા. ને બપોરા કરીને ત્યાં સીધા વયા ગયા હતા. ગોઠણ ગોઠણ સુધી હાવ દાબો હે ધૂળનો, તેમાંથી ડેડવાને વીણી લઈ. બપોરા કરીને પરબારા વયા ગયા હતા. આ ભાગમાં ધૂળ બહુ હતી, બહુ જ ધૂળનો અહીંયા દાબો થઈ ગયો. હવે કાલ કાઢ્યું ને અસ્મિતા લગભગ કાલે આવશીએ તો કાલ કાઢ્યું ને એમાં આવું ધૂળ નહીં થાય કે આ દાબો હે ને ચોખ્ખો કરી લઈ. કંઈક ભેરું કરી મૂક્યું હે તારવી તારવીને કંઈક. હવે આ બધું છે ને એ ડેડવા વીણી લઈ. અહીં થઈ સા અને ધીરો ધીરે પાકે, હું નાખી દઉં માલને તો સા પાકી જાય, પછી લઈને જાઉં.
હાલો ભાઈ, વાગ્યા હે 9 અને આજે હે ને હું દૂધ દેવા ગયો હતો. દૂધ દઈને આવીને વેરું પાણી કરી લીધા અને હવે આની ફૂઈ ભત્રીજીની વાતો ખૂટ્યું છે.
હું ફૂઈ એક ગામની હઈ, બે ફૂઈ ભત્રીજી હઈ, તો કંઈક ને કંઈક વાતો નીકળી આવે તો પછી અડધી પૂણી કલાક એમાં નીકળી જાય કે તું ને ઓળખ, તું ને ઓળખ, તું ને ના ઓળખ, ને હું કહું એ તમે ના ઓળખો. પછી એમાં કંઈક મામા ઓળખતા હોય એની વાત હોય કે ઓલા ઓયનું આમ હતું ને આમ હતું, તો એમાં હે ને ટાઈમ વયો જાય. તો હવે હે ને વાત ઉપર થઈ ગઈ અમારી.
હા.
ને હવે આજનો આજ છે ને આ અમારે હે ને 1K subscriber પૂરા થયા, તો એ બદલ તમારા બધાયનો દિલથી ખૂબ ખૂબ આભાર અમને સપોર્ટ કરવા બદલ. બસ આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો ને વિડીયોમાં વધુમાં વધુ શેર કરજો વિડીયોને. ને હવે આજનો વિડીયો અહીં પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર.